આજ તો બાપ તારા આશરે આવ્યા બાપ. જોજે હો, કોઈ સોરું કસોરું ભૂખ્યું ન થાય બાપ આંગણેથી.
આશરા આશરાનો ધર્મ ન બગડતો બાબા.
ના ના ના.
વિડીયો બનાવે
છોકરો ભૂખ્યો છે બાબા.
કે જેમ રા નવગંડે હાંસવો એમ હાંસવજો બાપા.
એ ભાઈ છોકરા તારું કયું માનશે
હા, સેવા કરશે બાપ તારી.
સેવા અને પાંચ વર્ષ તોય લાંબો થાય.
પછી એના કોટ મટાડે બાપ. દાન કરો તો થાય બધું.
હા,
એ કિલો પેંડા જવા દે બાપ.
સેવડો અમે લઈ ગયા. અમારે સામું ન જાય ને છોકરા સામું જો.
હાલો બાપ, હાલો, મોડું થાય છે હવે.
હમ હજી અમારે બે ઘર લેવાના છે.
તમને મારી પાસે જોતા આવડે? છોકરા જોતા આવડે તમને?
હા
જોવાનું નોય બાપ, અમારા આશીર્વાદ જ
હાથ જો છે,
હે
એવા છે.
હાથ જોડાવો છે ને.
લાવો જોઈ દી.
જોવાનું ન હોય બાપ, ખવડાવેલો નો આયા બંગલા હોય તો જ બકે.
હમ
આવે છે ને
લાય મારે લે તારા કિલો બેણો એટલે હાથ પેલા ધોઈ આવો માડી જાઓ. નહીં હાલે, પેલા હાથ ધોતા હો જાઓ ભાઈ. હા, પેલા હાથ ન ધોતા હોય.
લ્યો.
હમ તમારા ભાઈ જ નથી.
કિલો પેંડા લખ્યા બાપ.
એ તો પાકો બાપા હો બાપા, એ તો પાકો.
હે અને તમે ગમે ને સારું કરવા જાવ ને ગણાય જાય મોડું.
હા હા,
માંદા રહેતા છો? માંદા રહ્યો? હે દવા શરૂ રાખવી પડે?
દવા શરૂ રાખવી પડતી છે.
ક્યાંની શરૂ છે?
ગઈ માછી લાવી.
હમ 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 લોસા તો ઘણા છે, અત્યારે કિલો પેંડા મટી જાય.
આમાં દેખાય છે હમ
હા, તમારા હાથ એવા છે.
તમારા આચાર દાન લખેલું છે.
એ ડાબો હાથ છે, ડાબો.
હમ અમે ડાબા જ જોઈએ, કેમ કે જમણા તો તમારા જોઈને બીજા
એમણે તમારા જોયા જેવા હોય છે ને.
હાથ કોઈ જોયો ન હોય ને એટલે મેં જ જોઈએ.
હમ
તો શું કરવું?
બીજું તો કરવી પડશે ને મારે.
તો બસ કિલો પેંડા લાવી નાખો,
કિલો પેંડામાં વિધિ કરી નાખો, શેવડાનું કઈ કરી નાખશે.
બીજું
બસ સીધ થઈ જાય.
થઈ જાય.
રાગે પડી જાય પડી જાય ભાઈ અત્યારે.
હજી સુધી કોઈનું ન પીડ્યું બન્યું ના ભાઈ.
હા,
દાખલા દુનિયા દીધેલા જ છે.
તમે શું આવ્યા આજે?
એ જ ભૂખ્યો છે બાપ, એના થકી તો અમે આવ્યા બાપ. જો વળ ખાય બાપ, એ ભૂખના વળ છે ઈ.
ત્રણ દિવસ વાળ ખાય ભાઈ.
પેંડા સિવાય કઈ
આમ ક્યાંથી તમે આવો છો?
હમ
પેંડા સિવાય કઈ ખાતો નથી.
તમારા છોકરા મારે શું કરવું છે?
કોકને ખબર આવે તો ભાળશે કરે.
હા,
આમ તમે ક્યાંથી આવો છો? ક્યાંથી આવો?
અમે આવી ગરવા ગિરનાર પાસેથી.
ઈ તો હર વૈકુંઠ વાસ અમારો છે બાપ.
અમારા ખોવડા
હરી મોકલેલો માર્ગ પકડેલો છે. અમે તો એ કીધું કે આ દેશમાં જાઓ.
અમારા ખોવડા વરાપોરા ને ભાઈ, બહુ આઘા છે.
તો લાગે છે.
એક વાર આવ્યા પછી બીજી વાર ત્યાં પગલું માંડતા નથી.
નહીં,
હમ પછી આવા જેવું રહે ને.
ખાલી આ છે કાઢતા ને
તમે હાથ જોવો છો?
એ પગ જોવે.
હે, આમ જોયો, આમ જોયો તમે. હાલો,
પગ ઉપર કરો તમારા બાપ.
હા, પગ ઊંધા પડે ભાઈ ના.
ઓ ગંગામાં તો રહો બાપ.
પાંચ તમે જો ખરા.
જોઈ લીધા, એ આગેલી જોઈ લી
જોવું પણ હોય જ નહીં ને એમાં.
હે, બહુ જ્ઞાની પુરુષ.
લે.
તમારી નસો આટીએ સડી ગયેલી છે. તમારા શરીરમાંથી ત્રણ નસ ગાયબ છે.
મને કઈ દેખાતો? હમ
તમારા શરીરમાંથી ત્રણ નસ કોકે કાઢી દીધેલી છે.
એ તો ઉદયભાઈ કરી છે.
હમ એ અમને ન જોવાનું હોય ને.
ગમે એને કાઢી હોય, અમને ન ખબર હોય ને.
અમારે એક સાહેબ છે ઉદયભાઈ કરી, એ કાઢી લીધી.
હમ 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 કાઢી લે ભાઈ.
હમ હવે તમારે એના માટે તો શેવડો હરવેર થાય.
એટલે આમાં જો અત્યારે કરવું હોય તો
કૂદકા કેમ મારે એમ કહેવા?
હમ
કૂદકા કેમ મારે?
ભૂખો છે,
એટલે ભૂખ્યો ત્રણ દીધા છે.
આ મેં પહેલી વાર જોયું.
અત્યારે કરવું હોય તો પાંચસો પતી જાય,
હા.
હા,
પછી તમારે આ વધતી જાય. હા,
હમ
તો અત્યારે કરતા ને બાકી અમે
પછી
વિધિ
બીજી વાર પછી તમને જોવાય નહીં મળવી.
નહીં,
વિધિ ક્યાં કરાવવાની?
અને તમારે વાહ ગોતતા ગોતતા તમારે ધક્કો થાય.
હે વિધિ અમે એમાં રીચે કરી નાખી, તમારે ખાલી રોકડી જ દેવાની.
હમ હમ
તમે તમે મગાવી જાઓ. મારે એવું નથી કે અમે અમારે પૈસા આપો, તમારે મગાવી જાઓ.
શું મગાવવાનું?
એ અમારા
ઓટકાર આવે તો હાસુ માનવું તમારું કામ છું બાપ, નકર ન થાય.
એ અમારા ગંગા કિનારે મૂકવાના હોય.
હે,
અમારો ઓટકાર હાસો બાપ.
જેટલા ખવાય એટલા ખાઈ, બાકી ગંગા કિનારે જાય.
પછી વધારે શું તમે જાણે?
કાલથી તારો વળતો દે આવે માનવું કે ના હાસુ.
આજથી આવી ગયો,
તો આવ્યા તા એમ તારે તો વાહ દસ જણા ગોતવા આવવું પડે તો જ બકે,
હે તો જ
આજથી શરૂ થઈ ગયો. કેમ કે સવારનો કોઈ ઘર નહીં આવ્યું.
એમ ન થાય.
કાલથી તારો વળતો દી થઈ જાય.
હજી અમે તો આવ્યા છે ને બાપ.
અમારા જ્યાં જ્યાં પગલા થાય ને
હમ ત્યાં ભૂલ થઈ ગયો બાપા.
હજી કોઈની ફરિયાદ ના આવી.
બહુ એમને થોડા હો વીઘા ભાડી મૂકીને આવ્યા છું.
હવે એ માણસ નો હોય ભાઈ.
હો વીઘા હતી.
હા, પણ બીજાને દાનમાં આપી દીધેલી.
હા,
આંદાનમાં લેવો છે.
હા,
હમ
એ તો કંકુ પગલા કરે ભાઈ.
હમ
પગલા પડાવવાના દસ હજાર થાય.
તો અહીંયા આવજો ભાઈ.
વગેરે કંકુ એ પગલા પડે તો જ બકે.
હે, આને ભાઈ આવજો.
હમ નહીં હો ભાઈ, એ જ ભૂખ્યો છે એટલે કંકુ પગલા પડતા નથી.
હમ
માણસોની લાઈન લાગે છે
હમ
અને પેંડા તમારા જ અમારે ખાવા. તો તો ઓલો ભાઈ બે કિલો મગાવતો હતો કે નહીં.
બાકી ગામમાં ઘણા ખાઈ પણ નહીં,
કયો ભાઈ? એવો કોણ ગાડીનો છે?
હા, બાજુ વાળા દુકાન વાળા જોઈને જા,
હમ
પણ ત્યાં મમ્મી નથી લેતા કોઈનું.
પણ એમ નથી ખાતા. તમારી ઓલામાં હાથમાં ભૂલ છે, અમારે એ સીધું કરીને જવાનું છે.
જ્યાં અમને મનમાં એમ થાય કે આનું ખાવું એનું જ ખાઈ,
એ ખોજી છે એમ ને. હમ
ને જ્યાં ખાઈ ત્યાં પછી એનું સેટિંગ થઈ જાય ફોન.
હમ એની માં આવે છે.
હા,
એ ધનના ઢગલા થાય બાપ.
એમાં મહાત્મા એવું છે, મારે ઢગલા કરીને મૂકવા જ્યાં મકાન નથી સારું,
એ બધું થાય.
મકાન પેલા થઈ જાય.
એમાં હરિયા દેખાય છે.
એ માળના માળ લેવાય,
હમ
હમ
તમારે તો ન લેવાનો, તમારે લેવાય.
ભાગમાં હોય તો થાય ભાઈ.
અમે એ માળ સડી સડીને થાકી ગયા, પણ બીજાના.
એક એક આકલો મારી દે પાંચસો રૂપિયાનો,
હમ
હા, તું જો તને રિઝલ્ટ મળે તો જ કહેજે, નકર તો તારે પાછા લઈ જાય.
રિઝલ્ટ મળી જાય પણ પાંચસો
નગર પાંચસો ને પાંચસો ને હજાર લઈ જઈએ.
તું દે તો રિઝલ્ટ મળશે, નકર શું મળશે?
હા,
તો તો ગામના બધા કહે છે એમ ન આપી દે આશીર્વાદ. એમ કોઈની માથે આમ જો હાથી ને મૂકતા હો.
હવે અહીંયા હવે
તારી માથે આખા બેસી જાય અમે પાંચસો રૂપિયામાં.
હા, તું તો ખાલી હાથ મૂકવાનું કે બાકી આજ તો કિલો પેંડા મગાવી આખે આખા બેસી જવી.
હા, તારે સાંજે રિઝલ્ટ, સાંજે રિઝલ્ટ તારે એનું.
દિવસ મારે.
હા, એ આયર નો આશરો ધર્મ રાખ.
હમ તું હા સમોસો ન હોય.
સાંજે અત્યારે પેંડાનું રિઝલ્ટ ને સવારે શેવડાનું રિઝલ્ટ.
આયર નું દુકાન જોઈને આવ્યા બાપ અમે, કે ત્યાંથી કોઈ ભૂખ્યો ન જાય બાપ.
હા, નામ વાંચીને આવ્યા ભાઈ, નામ વાંચીને આવ્યા.
ભગુ આયર લખ્યું છે ને એટલે આવ્યો આજ આયર.
ઓલામાં સેવડો પડ્યો છે
એવા અમે ન ખાવી બાપ,
એવા અમે ને ખાતા ભાઈ, નાના હુના પડી ગયા.
એમ પાછા અમે અભડાવી, ખાધેલું અમે ન ખાવી.
હમ એક એક પડીકા
એ કયું થઈ ગયું.
પેક પેક સમજો, ટેપ પટ્ટી મારેલું ખોખું જો
લાવી દે,
લે આ પ્યાકા ચાલ્યા.
પેંડાનું.
બે પડીકે તારે કાંઈ નહીં થઈ જાય.
ઓલા ઓલા મહાત્મા આપો,
ત્રણ દીધા ભૂખ્યો, ત્રણ દીધા ભૂખ્યો છે ભાઈ છોકરો.
લે ભાઈ.
ટેપ પટ્ટી મારેલું ખોખું જો પેંડાનું, એ હારા ઓરિજિનલ પેંડા.
હમ
જેવો તેવો પેંડો અમે નો મોઢામાં નાખવી.
શુદ્ધ ઘીમાં બનેલા હોય છે, દૂધમાં.
એ બે મળવાના.
મરે બીજા
હમ
માગ્યું ખાવું હું કામ મોડું ખાવું બાપ.
હાલો તો કકલાટ કરી લીધો,
તો પેલો અંત આવી ગયો ભાઈ.
ભાગી જાય. હેલો,
અંત તો તમારો છે હવે,
તો તમારી જગ્યા ક્યાં શકાય છે? જેમ દેવા આવશે એમ પહેલા
અમારી જ્યાં જગ્યામાં અમે નહીં લેતા ભાઈ.
તો.
જો આ છોકરો
જોઈ લ્યો. એને પેટમાં જો ત્રણ દીધા ખાધેલું હોય તો
ખાડો થઈ ગયો, ખાડો.
હાડકા બહાર દેખાય બાપ, દયા કરજે હવે.
<laughs>